બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી જય, સાચા દેવ કી જય, દેવાધિદેવ કી જય, ત્રણ લોકના નાથ કી જય. નમો સિદ્ધાચાર્ય અધ્યાય સર્વસાધવ્ય. દર્શનમ દેવદેવસ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગસોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. જે દ્રષ્ટિ પ્રભુ દર્શન કરે તે દ્રષ્ટિને પણ ધન્ય છે. જે જે ભજે નવરને સવે તે જીવને પણ ધન્ય છે. પીએ મુદા વાણી સુધાએ કરણ યુગને ધન્ય છે. તુજે નામ મંત્ર વિસદ ધરે તે હૃદય. નમો સિદ્ધાચાર્ય સુસાધવ્ય. જ્ઞાન કળશ ભરી આત્મા સમતા રસ ભરપૂર. શ્રીજીનને નવરાવતા મારા કર્મ થયા ચકચૂર. જલપૂજા જુગતે કરી મેલયનાદિનો વાસ. જલપૂજા ફળ મુજ હજો માગો એમ પ્રભુ પાસ. લાવે લાવે મોતે સાસે ઠાનાવન જળ લાવે છે. નવરાવે મારો દેવાનંદનવન જળ લાવે છે. નવરાવે તિશીલા માતાના નંદનવન જળ લાવે છે. નવરાવે અચિરાજી નંદનવન જળ લાવે છે. સોના રૂપાના કળશે પ્રભુને નવરાવું હરશે. પાવન નદીઓના પાણી દે બોલાવ્યા છે તાણ. આ ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો હમારા સે. નમો રસિદ જરવધ્યાય સર્વસાધવ્ય. શીતલ ગુણ જે મારયો, શીતલ પ્રભુ મુખ રંગ, આત્મ શીતલ કરવા ભણી પૂજો અરિહંત. અંગ વિલેપણ પૂજના ઘસી કેસર ઘન સાત, જુગતે જીનવર પૂજીએ મૈડાને શ્રીપાલ, હારે વાલા મૈડાને શ્રીપાલ. નમો રસિદ જરવધ્યાય સર્વસાધવ્ય. જલભરી સાંપોટા પાત્રમાં યુગલી કનર પૂજાન, સીમંધર સ્વામી ચરણ અંગોઠડે દાયક ભવ જલયંગ, જાનુ બળે કૌશ ગરયા વિચર્યા દેશ વિદેશ, ખડા ખડા કે વડલયા પૂજો જાનુ નરેશ. લોકાંતિક વચને કરી વર્ષ્યા વરસી દાન, કરકાંડે પ્રભુ પૂજના પૂજો ભવિ બહુમાન. માન ગયું દોય અંશથી દીખી વીર્ય અનંત, પૂજા ફલે ભવ જલ તર્યા પૂજો ખંત મહંત. સિદ્ધ શિલા ગુણ ઉજળે લોકાંતે ભગવાન, રસિયા તીણી કારણ ભવી શિર શિખા પૂજન. તીર્થંકર પદ પુણ્યથી ત્રિભુવન જન સેવન, ત્રિભુવન તિલક સમા પ્રભુ ભાલ તિલક જયવન. 16 પ્રહર પ્રભુ દેશના કંઠે વિવર વર્તો, મધુર ધ્વનિ સુર નર સુણી એણે ગાયે તિલક યમુન. હૃદય કમળ ઉપશમ બળ્યા બાળ્યા રાગ ને રોષ, હિમદ હેવ સ્કંદને હૃદય તિલક સંતોષ, રત્નત્રયા ગુણ ઉજળે સકલ સુગુણ વિસરા, નાભિકમળની પૂજના કરતા અવિચળ ધામ. ઉપદેશક નવ તત્વના એણે નવ અંગે જીણંદ, પૂજો બહુવિધિ રાગસુ કહે શુભ વીર્ય મુનિ. નમો રસિદ અધ્યાય સર્વસાધવ્ય. है सोने की सड़ी रूपे की मिसाल, जरियन का जामा मोतियन की माला, आज उसे बाज उसे निखाल खो निखाल खो। ત્રણ લોકના નાથ, જીવ દિયા પ્રતિપાલક, નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાનને ઘડી ખમ્મા, ઘડી ખમ્મા, ઘડી ખમ્મા, મારા વાલાને ઘડી ખમ્મા. નમો રસિદ અધ્યાય સર્વસાધવ્ય. है सोने की सड़ी रूपे की मिसाल, जरियन का जामा मोतियन की माला, आज उसे बाज उसे निखाल खो निखाल खो। ત્રણ લોકના નાથ, જીવ દિયા પ્રતિપાલક, નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાનને ઘડી ખમ્મા, ઘડી ખમ્મા, ઘડી ખમ્મા, મારા વાલાને ઘડી ખમ્મા. નમો રસિદ અધ્યાય સુરસાધવ્ય. જ્ઞાન કળશ ભરી આત્મા સમતા રસ ભરપૂર, શ્રીજીનને નવરાવતા મારા કરમ થયા ચકચૂર. જલપૂજા જુગતે કરી મેલયના દિનો વાસ, જલપૂજા ફળ મુજ હજો માગો એમ પ્રભુ પાસ. લાવે લાવે મોતે સાસે ઠાનાવના જળ લાવે છે, નવરાવે મારો દેવાનંદનવન જળ લાવે છે, નવરાવે તિશલા માતાના નંદનવન જળ લાવે છે, નવરાવે અચિરાજી નંદનવન જળ લાવે છે. સોના રૂપાના કળશે પ્રભુને નવરાવું હરશે, પાવન નદીઓના પાણી દેવો લાવ્યા છે તાણ, અધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો અમારા છે. વાદળ ઉમટે રોજ ગગનમાં અભિષેક જળ ભરવા. હું પંચેન્દ્રિય શું ચાહું, પડે એકેન્દ્રિય પદ ધરવા. તારા અંગ અંગના સ્પર્શે ખડખડ થઈને હું નાચું. તારી અભિષેક પૂજામાં હું એ જ વિચારે રાચું. આ ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો અમારા છે. દેવોની દુનિયાનો મેળો લાગ્યો છે આકાશે. સ્પર્શ તમારો પામી સ્વામી મેરુ પણ ભીંજાશે. અભિષેકની રંગ સંટાવો તવ મસ્તક ઉપર વહેતી. એ જોવા દેવ નિરખતા જાણે અનિમેષ રહેતી. આ ધારા તો પુણ્યની ધારા છે, પ્રભુજી તો અમારા છે. નમો રસિદજરવધ્યાય સર્વસાધવ્ય. શીતલ ગુણ જે મારયો, શીતલ પ્રભુ મુખ રંગ, આત્મશીતલ કરવા ભણી પૂજો અરિહંત. અંગ વિલેપણ પૂજના ઘસી કેસર ઘન સાર, જુગતે જિનવર પૂજીએ મૈડાને શ્રીપાલ. હારે વાલા મૈડાને શ્રીપાલ. નમો રસિદ અધ્યાય સર્વસાધવ્ય. હે સોને કી સડી, રૂપે કી મસાલ, જરિયન કા જામા, મોતિયન કી માળા, આજ ઉસે બાજ ઉસે નિખાલખો નિખાલખો. ત્રણ લોકના નાથ, જીવ દયા પ્રતિપાલક, નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાનને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, મારા વાલાને ઘણી ખમ્મા. सोने की सड़ी, रुपए की मसाल, जरियान का जामा, मोतियन की माला, आज उसे बाज उसे નિખાલખો નિખાલખો. ત્રણલોકના નાથ, જીવદયા પ્રતિપાલક, નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાનને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. નવર સિદ્ધ અધ્યાય સુસાધવ્ય.
જય જય આરતી આદિ જીનંદા, ના ફિરયા મારો દેવી કુનંદા. પહેલી આરતી પૂજા કીજે, નર ભવ પામીને લાવો લીજે. દૂસરી આરતી દીન દયાળા, કુડેવા મંડપમાં જગે અજવાળા. તીસરી આરતી ત્રિભુવન દેવા, સુર નર ઇન્દ્ર કરે તોરી સેવા. ચોથી આરતી ચૌગતિ ચોરી, મન વાંછિત ફલ શિવ સુખ પૂરી. પંચમી આરતી પુણ્ય ઉપાયા, મૂલ ચંદેરો સબ ગુણ ગાયા. જય જય આરતી આદિ જીનંદા, ના ફિરયા મારો દેવી કુનંદા. ચાલો. નવરસિદ્ધ અધ્યાય સુસાધવ્ય. દેવો રે દેવો પ્રભુ મંગલિક દેવો, આરતી ઉતારણ બહુ ચિરંજીવો. સોહામણું ઘેર પાર્વતી વાળી, અંબર ખેલે અમરા બાળી, દીપાળ બળી કુળય જવાળી, ભાવે ભક્તિ વિઘ્ન નિવારી, ત્રિકાળ બળી એકડી પાડી, આરતી ઉતારી રાજકુમારી પાડી. હમ ઘેર માંગલિક તુમ ઘેર માંગલિક, માંગલિક ચતુર્વિઘ્ન સંગને હોજો. દેવો રે દેવો પ્રભુ માંગલિક દેવો, આરતી ઉતારણ બહુ ચિરંજીવો. બોલીએ શ્રી સીમંધર સ્વામી ભગવાન. બધા ભગવાનને આરતી આપવાની છે. અહીંથી ચાલુ કરજો. દીવો મંગળે આરતી કીજે, ચંદન કુસુમે કરી પૂજે, ગીત વાજિંત્રના બહુ ઠાઠે, આઠે તે મંગળે આઠે. પ્રભુ સીમંધર સ્વામીનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. શ્રી મનુષ્ય દાદાનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. શ્રી શાંતિનાથનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. શ્રી આદિનાથનું મુખડું જોવા, ભવ ભવના અંદર પેલી બાજુ શેખ ભગવાન છે, જાઓ દર્શન કરો, બધાએ દર્શન કરો, આરતી આપો. પેલી બાજુ મહાવીર સ્વામી દાદા. શ્રી આદિનાથનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. શ્રી આદિનાથનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. શ્રી આદિનાથનું મુખડું જોવા, ભવ ભવના પાતક. બસ, પેલી બાજુ શ્રી મહાવીર સ્વામી દાદાનું મુખડું જોવા, ભવ ભવના પાતક ખોવા. એની બાજુ સાચું રાત થઈ જશે. ધીમે ધીમે જજો. હે શેખ બાયણે જાઓ ને એટલે આમ પાછા, આમ આમ પાછા પાછા, બસ, એટલે પવનનો સામનો થઈ.
ના, એટલે હવે પાછા પડી, ધીમે ધીમે જો. હા, પાછા પગી જો. એની બાજુ પવન છે ને એટલે. શ્રી મહાવીર સ્વામી દાદાનું મુખડું જોવા ભવ ભવના પાતક ખોવા. શ્રી મહાવીર સ્વામી દાદાનું મુખડું જોવા ભવ ભવના પાતક ખોવા. શ્રી મહાવીર સ્વામી દાદાનું મુખડું જોવા ભવ ભવના પાતક. બસ, ધીમે રહીને આપી દો. હવે વાંધો. શ્રી મહાવીર સ્વામી દાદાનું મુખડું જોવા ભવ ભવના પાત. સાગર દયાના છો તમે, કરુણા તણા ભંડાર છો, પતિતોને તારનારા વિશ્વના આધાર છો. તારા ભરોસે જીવન રહ્યા આજ મેં ધરતી મૂકી, લાખ લાખ વંદન કરું વિતરાગ તુજ ચરણે ઝૂકી જિનરા. બસ, આવી જાઓ. એ ના, હવે વાંધો નહીં.
ક્યાંથી આવ્યા છો?
ભાઈંદરથી.
શું નામ?
મોહનભાઈ.
આજે તમે નમસ્કાર તીર્થમાં પધાર્યા છો, તો આજે તમે દાદાની ભક્તિમાં કરવામાં શું શું લાભ મળ્યો?
કેસર પૂજાનો લાભ મળ્યો, પક્ષાનો લાભ મળ્યો, આરતીનો લાભ મળ્યો.
મુગટ
મુગટ પૂજાનો લાભ મળ્યો, હારનો લાભ મળ્યો.
અહીંયા કેટલા ભગવાનને તમે આ મુગટ પહેરાવ્યા?
બધા ભગવાનને.
ભગવાનના નામ યાદ છે?
સીમંધર સ્વામી, આદિનાથ દાદા, મહાવીર સ્વામી.
મુનીશ્વર
અને મુનિ સ્વામી.
આજે તમને આ લાભ મળવાથી તમને શું આનંદ છે?
બહુ આનંદ થયો, બહુ આનંદ થયો.
આવો લાભ તમારે બીજી વાર ક્યારે મળ્યો છે?
નથી મળ્યો. ફર્સ્ટ ટાઈમ બહુ સરસ લાભ મળ્યો એમ.
બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ. મંદિર સારું છે, બધું વાતાવરણ સારું છે, બહુ સરસ. ફરીથી પાછો આવશું.
અહીંયાનો તમારે આ પૂજારીનો, આ વિડીયોગ્રાફરનો અને એમનો
બહુ સરસ.
એમના વિશે કાંઈ શું કહેશો?
એને બહુ ભોગ આપ્યો, બહુ સારું કર્યો, ફોટોગ્રાફી સારું લીધી, બધું સારું, બધું સમજાવ્યું, બધું કીધું. આનંદ વર્ધન માર સાહેબ કહેવાથી અમે અહીંયા આવ્યા નમસ્કાર તીર્થમાં, એને વંદન કરવા માટે આવ્યા હતા ભાઈંદરથી.
હવે એટલે ડાયરેક્ટ ભાઈંદરથી અહીં જ આવ્યા છો કે બીજા કોઈ તીર્થ?
અમે શંખેશ્વર જાશું.
બરોબર, પછી?
પછી બોમ્બે, ભાઈંદર.
બીજી વખત ક્યારે આવશો?
દાદા હુકમ આવશે તો આવશું, પાક્કો આવશું.
આજની આ ગુલાબી ઠંડીમાં તમને દર્શન કરતા કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું, સારું. અમે તો 5 વાગે ઉઠી ગયા હતા કે દાદા કેટલી વાગે આવે તો ફટાફટ જઈએ દાદાના દર્શન કરવા, પૂજા પાઠ કરવા માટે. બહુ સરસ.
મારા દાદાની દરબારે ઢોલ વાગે છે, મારા દાદાની દરબારે ઢોલ વાગે છે, ગામ ગામના સંગ મળી આવે છે, ગામ ગામના એ સંગ મળી આવે છે. નમસ્કાર.
તીર્થમાં સંગ મળી આવે, ઢોલ વાગે છે. મારા દાદાને નમસ્કાર તીર્થને દરબારે ઢોલ વાગે છે. ગામ ગામના ભક્તો મળી આવે છે, ગામ ગામના સંગ.